નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરત લાલબાગના રાજાને પહેરાવેલા વસ્ત્રો કૈલાસનગર ગણેશ મંડપમાં શ્રીજી સાથે દર્શનમાં મૂકવામાં આવ્યા.
લાલબાગના રાજાને પહેરાવેલા વસ્ત્રો કૈલાસનગર ગણેશ મંડપમાં શ્રીજી સાથે દર્શનમાં મૂકવામાં આવ્યા. મુંબઈ જઈ લાલબાગના રાજાના દર્શન ન કરી શકનારા શ્રીજીના ભક્તો માટે સુરતના કૈલાસનગરમાં છેલ્લા કેટલાક વખતથી લાલબાગના રાજાની પ્રતિમા બનાવનાર કલાકાર પાસે પ્રતિમા બનાવવામાં આવે છે. તો આ વર્ષે ગણેશ ભક્તોને લાલબાગના રાજાને પહેરાવવામાં આવેલા વસ્ત્રો પણ દર્શન માટે મૂકવામાં આવ્યા છે, જેના કારણે વરસાદી વાતાવરણ હોવા છતાં શ્રદ્ધાળુઓ દર્શન માટે ઉમટી પડે છે. ભારતમાં ગણેશોત્સવમાં મુંબઈના લાલબાગના રાજાનું અનેરું મહત્વ છે અને સુરતથી પણ હજારો લોકો દર્શન કરવા માટે જાય છે. પરંતુ જે લોકો દર્શન કરવા માટે જઈ શકતા નથી તેવા લોકો માટે સુરતના કૈલાસનગર ગરબા ચોકમાં સાંઈ યુવક મંડળ દ્વારા આવા ભક્તો માટે ખાસ આયોજન કરવામાં આવે છે. આ મંડળ દર વર્ષે લાલબાગના રાજાની પ્રતિમા બનાવનાર સંતોષ કામલી પાસેથી આબેહૂબ પ્રતિમા બનાવે છે અને તેની સ્થાપના કરે છે. મંડળના પરિમલ સોરઠિયા કહે છે કે આ વર્ષે લાલબાગના રાજા જેવી પ્રતિમા તો છે, તેની સાથે લાલબાગના રાજાને પહેરાવેલા વસ્ત્રો પણ દર્શન માટે મુકાયા છે. દર વર્ષે આ વસ્ત્રોની હરાજી થાય છે. તેમાં બે હજાર અઢારમાં બાપાને પહેરાવેલા પિતંબર, સાલ, કમરપટ્ટા અને જાંબલા સહિતના વસ્ત્રો સુરતના એક ગણેશ ભક્તે લીધા હતા. તેમના વસ્ત્રોના દર્શન અને ગણેશ ભક્તો કરી શકે તે માટે આપ્યા છે. મંડળના દર્શનભાઈ કહે છે કે આ ગણેશોત્સવમાં બાપાની ભક્તિ સાથે સામાજિક કાર્યો પણ કરવામાં આવે છે. શહેરમાં ગણેશોત્સવ દરમિયાન સવારે આરતી કર્યા બાદ અનેક મંડપ બંધ કરી દેવામાં આવે છે અને ત્યારબાદ સાંજે મહાઆરતી, પૂજા કરીને મંડપ દર્શન માટે ખોલવામાં આવે છે. પરંતુ કૈલાસનગર ગરાબ ચોકમાં લાલબાગના રાજા જેવા ગણેશજીની સ્થાપના થઈ છે, ત્યાં ચોવીસ કલાક ભક્તો દર્શન કરી શકે તેવું આયોજન કરાયું છે. મંડળના અર્જુન સોરઠિયા કહે છે કે જે લોકો મુંબઈ દર્શન કરવા નથી જઈ શકતા તેવા સુરત જ નહીં પરંતુ દક્ષિણ ગુજરાતના અસંખ્ય ગણેશ ભક્તો દર્શન કરવા માટે અહીં આવતા હોય છે. રાત્રિના બે વાગે નોકરીથી આવતા ભક્તો કે અન્ય લોકો મોડી રાત્રે કે વહેલી સવાર સુધી દર્શન કરી શકે છે. ટીવી એટીન ન્યૂઝ પ્રતિનિધિ ચેતનભાઈ ચબુંદેલા, સુરત.